જગન્નાથની રથયાત્રાને થોડો સમય જ બાકી છે, જ્યારે અમદાવાદમાં રથયાત્રાની તાડમાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સંદેશ ન્યૂઝ પર જુઓ મામેરાની આમંત્રણ પત્રિકા. ભગવાન જગન્નાથનું મોસાળું કરવા યજમાન સજ્જ થઈ ચૂક્યા છે. યજમાન વિનોદ પ્રજાપતિ દ્વારા પત્રિકા લેખન ચાલુ કરી દેવામાં આવ્યું છે, જ્યારે ભગવાનના આગમન પૂર્વે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાઈ રહ્યું છે. 7 જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાની તૈયારીઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જે યજમાન છે તેમણે પણ હવે તૈયારીઓ શરૂ કરી છે અને પત્રિકા વિતરણ છે તે શરૂ કરવામાં આવ્યું છે. તેની ઉજવણી તેઓ કરવાના છે. પરિવાર સાથે પણ વાતચીત કરીશું. હાલ જે પત્રિકા લેખન છે તે ચાલી રહ્યું છે. વિનોદભાઈ, આપને આ લાભો પ્રાપ્ત થયો છે, કેટલી ધન્યતા અનુભવો છો અને કેવી રીતે આ કોઈ પ્રસંગનું આખે આપ તૈયારીઓ કરી છે?
અમે લોકો આજે અમને ધન્યતા પ્રાપ્ત થઈ છે એનું શબ્દો નથી અમારી પાસે વર્ણવવાની, અને અમે એક છોકરાનો જે પ્રસંગ કરીએ એના કરતાં વિશેષ તૈયારીઓ કરી રહ્યા છીએ. અમે લોકો ભગવાનને ત્યાં સામૈયું કરવાના છે, શોભાયાત્રા કાઢવાના છે, પણ એ પહેલાં પહેલાં અમે લોકો અહીંયા મહેંદી રસમ રાખવાના છે, જેમ લગ્નમાં રાખતા હોય છોકરા છોકરીના.
કઈ વસ્તુ ક્યાં મૂકવાની છે, દરેક વસ્તુનું આપણે પ્લાનિંગ, માઇક્રો પ્લાનિંગ કરેલું છે. ક્યાંથી એન્ટ્રી થશે, કયા માણસો ક્યાંથી એને કોઈ તકલીફ ના પડે. સપોઝ ભક્તજનો અહીંયા આવશે દર્શન કરવા માટે, તો બે કોરિડોર કરેલા છે આપણે. તો એક એન્ટ્રીમાં અંદર આવશે, ત્યાંથી દર્શન કરશે, દર્શન કરીને બહાર નીકળશે, ત્યાંથી પ્રસાદી લઈને સીધા બહાર નીકળશે. એટલે ટૂંકમાં કોઈને ક્યાંય સામ સામે ટકરાવવાનું કે એવું કંઈ રહેશે નહીં.
તૈયારીઓમાં તો કહેવા જઈએ તો ભગવાનના વાઘા પણ બનાવવા આપી દીધા છે, પ્લસ એમના દાગીના બી બનાવવા આપી દીધા છે. એમ જોવા જઈએ તો કે હજુ ઘણું બધું કરવાનું બાકી છે. ઘણું બધું થઈ ગયું છે, છતાં પણ એવું લાગે છે કે હજુ ઘણું બધું બાકી છે.
સદીઓ પહેલાં જ્યારે નરસિંહ મહેતાનું મામેરું ભરવાનું હતું કુંવરબાઈને ત્યાં, ત્યારે ભગવાને જ ભર્યું હતું. નરસિંહ મહેતા નિમિત્ત માત્ર બન્યા હતા. એવી જ રીતે ભગવાને આ વખતે અમને નિમિત્ત બનાવ્યા છે.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, સંદેશ ન્યૂઝ, અમદાવાદ.